તો દોસ્તો, આપણે આવી ગયા છે પહાડો કી દુનિયામાં. હવે આપણે હિન્દી અને ગુજરાતી બે વસ્તુ મિક્સ થવાની છે, તો તમે મજા આવે મજા ના આવે તોય ભલાઈથી તમે વિડીયો જોજો કમ્પ્લીટ. આમ જોઈ લ્યો પબ્લિક, બે જણા અહીંથી આવે, ત્રણ જણા, અને અહીંથી જ જો સીન કીમ આવે. આપણે આ બાજુ જવું છે અને પાણીનો છે 15 લીટરનો કીટલો, અને ભાઈ જમાવટ એટલે કંઈ ના ઘટે હો. આ છે રોહિતભાઈ, આગળ બધા જાય છે. વારા ફરતી વારા હેના કીટલો ઉપાડવાનો છે. આપણે એમ વિચાર્યું કે શરૂઆતમાં આપણે માર લઈએ ને ખંભે, આગળ થાકોડો લાગે ને તો ભલે બધા આગળ ઉપાડે, એવા હાટો કીટલો આપણે નાખી લીધો ખંભે. આમ જો
વ્યૂ કેવો છે,
કેવો નયન રમ્ય દ્રશ્ય, મનમોહક દ્રશ્ય છે આ. ચાલુ. તો દોસ્તો, આપણે આવી ગયા પહાડની શરૂઆત કરી છે હજી તા, પણ અહીંયા આવતા વેર જ મને હેના પટ દેખાણું બહુ જબરું ને બહુ મસ્ત પટ દેખાણું. અને આપણે જવાનું છે જો પેલી ટોચ ઉપર. ભાઈ ઝૂમ કરતો અહીંયા આ સીધે સીધો રસ્તો જાય છે, બધી ઠેકાણે એરા મારેલા છે. બાકી જો ભાઈ બહુ બહુ મજા આવે એવું છે. આપણે દર્શન થઈ જાય, ટ્રીપે થઈ જાય અને કુદરતી નયનરમ્ય દ્રશ્ય જોવાઈ જાય આપણે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. બહુ બહુ આનંદ મંગલ જી કયો એ આવી છે, કેમ કે તડકો થઈ ગયો છે, બહુ મોડા નીકળ્યા છે અને આમાં પાણા બાણા ને બધું એવું છે. અને જો આપણે જે શૂઝ આગલા વિડીયોમાં જે આપણે શૂઝ પહેરવાની સલાહ દેતો હતો ને એ વ્યક્તિ જો આવે જો, અને એનું માન રાખીને જો આપણે શૂઝ પહેરી લીધા, એ પાછા સ્પાર્ક્સના. ઓલું કાવ કે નહીં હોય તો હાલ હે, પણ નબળું નહીં હાલે હો. હવે આપણે હિન્દી ને ગુજરાતી બેયમાં ચાલુ કર્યું, જીમાં ઠીક લાગે એમ, જીવો થાકોડો, એટલે આનંદ જ કરવાનો છે. તો આવી રહ્યા છે આપણા જાહિલભાઈ. હા હા હા, હા જોઈ લ્યો. તો દોસ્તો આમાં છે ને, આમાં અમે જમવાની વસ્તુ ઘરેથી બનાવી છે. જમવાની વસ્તુ છે, 15 લીટરનો કીટલો છે પાણીનો, પાણીની વ્યવસ્થા કરવી જોઈએ ને. જ્યાં બધી બાઈઓ આવે છે. જાહિલભાઈને હે ને હા ચડી ગયો, હજી શરૂઆત જ કરીને એ ભેગો હા ચડી ગયો જાહિલભાઈ, ધીમો ધીમ થઈ ગયો. હલો ધીરે ધીરે ચાલુ કરીએ આપણે રસ્તામાં ચાલવાનું. અહીંયા હાવજ દીપડાનું ઝૂંપડું આવી ગયું અને આપણે જો કેટલો ઉપાડ લીધો ખંભે. હાવજ દીપડાનું ઝૂંપડું છે અહીંયા.
આવા ઝાડવા હોય જંગલમાં. અને અહીંયા જો એક એરો દર્શાવવામાં આવ્યો. હવે કહેવામાં આવ્યું ઉપરનો જે નજારો છે ને બહુ જ એક. તો ભાઈ સાહેબ કેટલો હે ને પડી ગયો તો 15 લીટર પાણીનો ભર્યો અને અહીંથી હે ને બેવડો વાર દીધો વિડીયો બનાવવામાં. અને જો આવો જંગલ એરિયો છે અને કેટલો ઉપાડી ઉપાડી ભૈડો થઈ ગયો. હાય હો હાય, આ રહ્યો આ શૂઝ વાળો ભાઈ. તો ભાઈ રાહુલભાઈ, તમે શું કે કંઈક દર્શક મિત્રોને કંઈક બે શબ્દ કયો ને તમે.
દર્શક મિત્રો તો કહેવાનું એટલું કે અત્યારે તો અમારી હાલત ટાઈટ થઈ ગઈ છે, કેમ કે બધું જમવાનું, પાણી બાણી વ્યવસ્થા બધી ઉપર લઈને જવાનું હોય. પાણી અત્યારે કંઈ નહીં હોવાની સંભાવના છે નહીં, એટલે બધું અહીંથી તૈયારીઓ કરીને જાય છે. હવે પછી ઉપર આગળ તમને બધું બતાવું.
તો પાણીની સુવિધાના કારણે જ 15 લીટરનો કીટલો લીધો પાણીનો, આખે આખો ભર્યો. ઉથમો પડી ગયો ને એ છતાંય પાણીનું એક ટીપું ના ઢોરાણું. એમાં કેટલો બેવડો વરી ગયો પણ પાણી ટીપું ના ઢોરાણું એ કંઈ. સમજો, આ જોઈ લ્યો, બધા વ્યક્તિ ધીરે ધીરે હાયલા આવે છે. તો આ રીતે નજારો છે કંઈક આ પહાડ વિસ્તારનો. અને એની આ કંઈક ટોચ છે. અને અહીંથી હજી કંઈ એવો નજારો તો નથી આવતો, આગળ જતા નજારો કંઈક સારો આવી છે. આમ જોઈ લ્યો. એ તા ઠીક, હું ટોપી તા લેતો આવ્યો, ટોપી પહેરવાનો વિચાર છે, ટોપી તા લેતો આવ્યો હું. આ રહી જો બેગમાં ટોપી છે, ખુલજા સિમ સિમ, જો નીકળી ગઈ ટોપી. ત્યારે જો ભાઈ આને આમને બંધ કરી દીધું અને ટોપી આ પહેર લીધી ટોપી. હવે કેવો લાગુ રૂડો રૂપારો ને હાવ ગંધારો એકચ્યુઅલીમાં. હાયમાં ધમો ધમ થઈ ગયા છે બધાય આપણા હોય જ, કેમ કે આપણે કેટલો ઉપાડ્યો હતો 15 લીટર પાણીનો. કેટલાની હાલત તો જો બેકાર થઈ ગઈ. હવે ઉથમે ઉથમો બરોબર પડ્યો હતો. અહીંથી જો બેવડો વરી ગયો કેટલો, અહીંથી આમનો વયો ગયો. તો કેટલાની હાલત અહીંથી હાવ બેકાર જેવી દેખાય. ઘરે જઈને ધોકા મારી મારી સીધો કરવો જોઈએ. હલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આ નિશાન ઉપર આપણે ચાલવાનું છે. તલો તો ભાઈ રમકા ભૈયાનો વારો આવી ગયો છે 15 લીટરના કેટલાને ઉપાડવાનો. આપણે થોડોક પોરો ખાધો, આપણે હાલ્યા જઈએ. રમકો ભાઈ ઉપાડતા આવે. આ છે મારી દાદી. હાય. આ છે દાદો, આ છે જાહિલભાઈ, આ છે ઝીંકો કાકો.
કેટલો ઉપાડવાનો વારો ગગલાનો આવી ગયો. અને જોતા ભાઈ ચડાઈતા જો આ રીતે આવા પથ્થરમાં હે ને ચડાઈ કરવી પડે. અને ગગલો કેટલો ઉપાડતો આવે હવે.
બહુ મજા આવે હો ઉપાડવાની.
ગગલાને મજા આવે કેટલો ઉપાડવાની. તો હવે આખા રસ્તે એને જ ઉપડાવવો. આખા રસ્તે ઉપાડ લઈ.
હા.
પછી અહીંથી અમારે ઉતારવો પડે ને તમે ઉપાડ લઈને આખા રસ્તે. હજી જો આમ ચડવાનું છે ઉપર. આ રહ્યો જો આ એરો, અને આપણે એરાને હાયરો હાયરો જ હાલવાનું છે. જો ગળગળિયા પાણા છે ને આમને ચાલુ રહેવાનું છે.
બરાબર છે, વિડીયો નથી બનાવો.
એટલી વારમાં આવી રહ્યો, એટલી વારમાં આવી રહ્યો.
પગ ઉપર.
તો અહીંથી જો કેવો નજારો મસ્ત દેખાય છે. આ ગગલેશભાઈ પાણી લઈને આવે છે. આ રીતે પબ્લિક, અમે કયા વિસ્તારમાં આવ્યા છે જો તમે જાણતા હોય જરાક પણ કે તમારે અંદાજો લગાડવો હોય તો કમેન્ટમાં ફટાફટ કહી દીજો તમે કે અમે કયા વિસ્તારમાં આવ્યા છે.
5 લાઈક હોય ને કમેન્ટ તું નાખે.
જોયું ભાઈ, આપણો ભાઈ જ આપણે હે ને સપોર્ટ કરે છે એવો અંદરથી ના કે તું વાયરલ થા. બધું બરોબર છે, ઠીક છે. હા, સડે છે. અને વેજી ફૂઈએ કેટલો ઉપાડી લીધો હે, તો હવે વરે પાછો આપણો વારો સડી જાય કેટલો ઉપાડવાનો. લાવ ઓલો કેટલો જે ઉથમો પડ્યો હતો ને એ માંડ માંડ પાણા મારી મારીને ખોલ્યો.
કેટલાનો કમાલ છે ભાઈ. પાડવા વાળો કે હું હતો, ખોલવા વાળો હું ઈ તો કે.
હા, પાણી તરહા થયા હતા આપણે. ના ના, કેટલો ખોલવો તા પડે ને ઉથમો નાખી દીધો કેટલાને.
2 વાગી ગયા.
હાલો ભાઈ, અહીં નજારો તા જો.
હાલો એમ હાલો.
ભાઈ વ્યૂ કેવું છે જોવું તા. હા હા હા, આ કીનું મકાન છે કમેન્ટ કરી દીજો જે આપણો વિડીયો જોવી ભાઈ.
ફેસબુક ને
ભાઈ
દેવું છે હવે જોજે હો. તારે દેવા પાછો પાણો મારે.
આમ જોઈ લ્યો, આ કીનું મકાન છે છોકરાઓ કમેન્ટ કરી દીજો કીના મકાનમાં ઝૂમ થાય. ઓકે તો ભાઈ ચડાઈ આ રીતે છે. બધા જો ધીરે ધીરે લબાસો ઉપાડીને આવ્યો. અડધા માટી જો આમ ઉપર જાય છે. ભાઈ હાવ કેટલો ને ઓલો ડબરો ને ઉપાડી ઉપાડીને હાઈમાં તેમ તેમ થઈ ગયા. અત્યારે જો આ કયા સ્થાન કયા દરબાર ઉપર અમે જઈએ થોડુંક કમેન્ટ કરીને તમે કહી દીજો. હામાં ધીમો તેમ થઈ ગયા, કેમ કે ડબરા પાણીનો 15 લીટરનો કેટલો વાહામર વાહામર ઉપાડી અને આવી રહ્યા. અટાણે વાહે વાળાને કેટલો આપી દીધો આપણે. આમ જો ઢલાન પાણા જો.
જો આવી ગયું ફાઇનલી. જો અહીંના નજારા તમે જો, આ અમે પહાડની ટોચ ઉપર છીએ અને અહીંના નજારા તમે જોવો ખાલી કે જો આમાં ગમે એ જંગલી જનાવર, જાનવર ગમે એ નીકળી શકે. ચાર અહીંયા કંઈક વીરડો છે, એક પ્રકારનો અહીંયા વીરડો છે. હવે રમેશભાઈ કહે કે અહીંયા વીરડો જોવા જઈએ આપણે. તો અહીંયા જો, અહીંયા એટલી ડુંગરની ટોચ ઉપર પાણી છે અહીંયા કહે છે, પાણીનું એક અહીંયા સ્ત્રોત છે. અરે ભાઈ સાહેબ, અહીંયા એટલી ઉપર અહીંયા પાણી જો તમે જોવ તો ખરી. જોકે ચોમાસું ગયો એની કેટલો સમય થઈ ગયો. અહીંયા અત્યારે પાણી અહીંયા ભર્યું છે, પાણી અહીંયા અત્યારે ભર્યું છે, કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે પાણી અહીંયા. આખા બીજા જંગલ વિસ્તારમાં ક્યાંય એટલે ક્યાંય પાણી છે નહીં. આ એક જગ્યા, એ પાછી ડુંગરની ટોચ પર, ડુંગરની ટોચ પર પાણી છે અહીંયા. એટલે કંઈક કુદરતી પ્રભાવ હોઈ શકે તોય બની શકે આ વસ્તુ, એટલે તો જ બની શકે એમ કહેવાનો મિનિંગ મારો. અહીંયા જે ડુંગરની ટોચ ઉપર જો મનને શાંત કરવું હોય ને તો આવા એકાંતવાળા વિસ્તારમાં આવીને બધા પોતપોતાનું ધ્યાન લગાવી અને જે બહારનું ટેન્શન હોય ને એને મુક્ત કરી શકે. જેમ કે જો મારો આ ભાઈ, મનને શાંત કરવા માટે મેડિટેશનની જરૂર પડે છે અને આ મારો ભાઈ મેડિટેશન કરે છે. કેમ કે મેડિટેશન કરવાથી જે બહારનું ટેન્શન, અંદરનું ટેન્શન, જે પણ પ્રકારનું ટેન્શન આવવાનું હોય એ પણ ના આવે અને જે હોય ના એ વયું જાય. પણ એકાંતવાળા વિસ્તારમાંથી આપણે શરૂઆત કરીએ ને તો મેડિટેશનનું બહુ ઘણું મહત્ત્વ છે. તો કુદરતની ગોદમાં આ રીતે આપણે મનને આમ આનંદથી ભરવાનું છે અને મજા માણવાની છે. અહીંયા કોઈ કોઈનું આમ ટૂંકમાં માની લ્યો ને કે કોઈ કોઈનું આમ ઓલું જ છે નહીં કે એકેય પ્રકારનો ભેદભાવ રાખ્યા વગર બધા મજા જ માણવા આવ્યા હોય એ રીતે જ આપણે વર્તવાનું હોય. તો જો આપણે કોઈની મસ્કરી નહીં, કોઈનું નહીં, જેને અનુકૂળ લાગે એ રીતે ફરવા હરવા આવ્યા હોય ને તો આ રીતે જ કરવાનું, પોતપોતાની મજા આવે એ રીતે વસ્તુ કરવાની હોય. પણ જંગલ વિસ્તારમાં આવ્યા હોય ને તો ક્યારેય પ્રકૃતિને નુકસાન નહીં કરવાનું, પ્રકૃતિ હારે રહીને આપણે ફરવાનું એ રીતે. તો તમે જોઈ શકો છો કે અહીંયા પાણીનો સ્ત્રોત અહીંયા કઈ રીતે આવે, કંઈક વૈજ્ઞાનિકો કદાચ કોઈ જોઈ ના તો કમેન્ટ કરી દીજો.
અહીંયા પાણી આ રીતે છે. તો ભાઈ સાહેબ, અમે જે ફાઇનલ ટોચ ઉપર જે પહોંચવાનું કહેતા હતા ને, ત્યાં એટલી મશક્કત કે બાદ હમ લોગ પહોંચ ગયે હે કે પાણીના કીટલા અને જમવાનો ડબરો, અને એમાં અમારા ભાઈ થોડોક સ્લીપ મારી ગયો, તે થોડુંક થોડુંક નોર્મલી લાગ્યું છે, બાકી બીજું કંઈ છે નહીં. પણ જંગલની દેશી દવા જે ગાભુરી કહેવાય ને, એ ગાભુરી લગાડી દીધી હતી, જે થોડું ઘણું લોહી આવતું ને એ બંધ થઈ ગયું, એટલે કમ્પ્લીટ થઈ ગયું. પ્રસાદી છે, પ્રસાદી ગ્રહણ કરીએ આપણે. આમ નજારો જો તમે.